Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. કાંકરેજ તાલુકાના થરા શહેરમાં ટ્રાફિક સમસ્યા માથાના દુખાવા સમાન બની, શહેર ટ્રાફિક પોલીસ નિષ્ક્રિય સાબિત થઈ. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરાની મેઇન બજાર અને હાઈવે સર્વિસ રોડની બંને બાજુ ટ્રાફિક સમસ્યા માથાના દુખાવા સમાન બની ગઈ છે. જ્યાં નજર કરો ત્યાં પાર્કિંગ વગરના શોપિંગ સેન્ટરો અને આડેધડ વાહનોનું પાર્કિંગ સહિત રસ્તા વચ્ચે ઊભી રહેતી લારીઓના કારણે ઠેર ઠેર ટ્રાફિકની સમસ્યા સર્જાઈ રહી છે. કાંકરેજ મામલતદાર કચેરીમાં સંકલન સમિતિની મિટિંગમાં વારંવાર પ્રશ્ન અંગે ધ્યાન દોરવામાં આવે છે, છતાં પણ પરિસ્થિતિ જૈસેથી વૈસે હાલતમાં જોવા મળી રહી છે. ત્યારે હવે થરાથી ખારિયા ટોટાના નાળા પાસે તો ફૂટપાથ પર શાકભાજી વેચવાવાળા દબાણ કરી ને અડીંગો જમાવીને બેઠેલા વિડીયોમાં નજરે પડે છે. ત્યારે હવે એક બાજુ બંને બાજુ દુકાનદારો દ્વારા તો દબાણ કરી મોટા ઓટલા અને શેડ બનાવી દીધા છે અને હવે તો જે તે દુકાનની સામે લારીઓ ઊભી રખાવી ભાડા વસૂલ કરવામાં આવતા હોવાનું લોકમુખ્ય ચર્ચાનો વિષય બન્યો છે. જોકે હજુ સુધી થરા નગરપાલિકાના અધિકારી કે શહેર પોલીસનું પેટનું પાણી હલતું નથી એવું દેખાઈ રહ્યું છે. આડેધડ પાર્કિંગ કરેલા વાહનો રોડ પર ટ્રાફિકની સમસ્યાનો અંત ક્યારે આવશે એની રાહ જોવાઈ રહી છે. જ્યારે થરા પોલીસ સ્ટેશનના હવે પીઆઈની પોસ્ટ નિમણૂક કરવામાં આવી છે અને બે પીએસઆઈ પણ સહિત મોટી સંખ્યામાં પોલીસ સ્ટાફ, હોમગાર્ડ જવાનો ફરજ બજાવે છે, છતાં ટ્રાફિક સમસ્યાને દૂર કરવામાં થરા પોલીસ નિષ્ક્રિય કેમ સાબિત થઈ રહી છે, જેને લઈને પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. થરા નગરપાલિકાના ચીફ ઓફિસર સાથે પ્રમુખ દ્વારા થરા બજારની ટ્રાફિક સમસ્યાને દૂર કરવા માટે આગળ આવશે ખરા કે પછી જૈસેથી તેવી સ્થિતિ રહેશે એવા વેધક સવાલો ઊભા થયા છે. જોકે હવે કોઈ વ્યક્તિને તત્કાલિક અસરથી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવે તો કલાકો સુધી એકસો આઠ એમ્બ્યુલન્સ ટ્રાફિકના કારણે સમયસર દર્દીને હોસ્પિટલ પહોંચાડી નથી શકતી. પછી ચોર્યાસી વિસ્તારની તો વાત જ કંઈક અલગ છે. મસ્ત મોટા પાર્કિંગ વગર શોપિંગ સેન્ટરો ઊભા કરી દેવામાં આવ્યા છે. કોઈ પણ પ્રકારની વાહન પાર્કિંગ કે પછી ફાયર સેફ્ટીની સુવિધા ઉપલબ્ધ નથી. સાથે વાત કરીએ તો ખારિયા રોડ માર્કેટ યાર્ડના નાળાથી વાળીનાથ તરફ જતા રસ્તા પર થરા રૂની રોડ ઉપર જ્યાં જુઓ ત્યાં દુકાનદારો દ્વારા મનફાવે તેમ લારી ગલ્લાનો દબાણોનો રાફડો ફાટ્યો છે અને તેને લીધે નાના મોટા વાહન ચાલકો ને રાહદારીઓ માટે માથાના દુખાવો બની જાય છે. ત્યારે હવે નાના જામપુર અને ખારિયા તરફથી રેતી ભરેલા ડમ્પરો પણ મેઇન બજારમાંથી પસાર થતા ટ્રાફિક જામ થઈ જાય છે. તંત્ર તમાશો જોઈ રહ્યો હોય એવું સ્પષ્ટ જણાઈ આવે છે. ત્યારે હવે મીડિયાના અહેવાલોને પગલે થરા નગરપાલિકા, થરા પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે નહીં એ જોવું રહ્યું, પરંતુ ટ્રાફિક સમસ્યાને વધારો કરવામાં વહીવટી તંત્રની સાથે ક્યાંક ને ક્યાંક જવાબદાર થરાના વેપારીઓ અને ભારે વાહન ચાલકો જ ગણાઈ શકાય. Bureau report Haresh Thakkar.